અલ્યા એ ભાળતું નથી?
કોઈ નથી ભાળતો, આ ફોનમાં જોતો જોતો જાયરો છે ને.
અલ્યા હું તો આમાં જોતા જોતા તું તો શું ડોળા ફાડીને આવેલો છે ને.
પણ ફોનમાં તમારે જોતું જોતું ના જવાય ને, અમે ભરાય નહીં, કોઈ રેડિયો આવતું હોય તો.
હોમે કોણ છે? હોમે કોણ છે? કોઈ નથી.
હું હતો.
તો તારી ઓછું તો સીધી છે, આમ જોઈ જોઈને અવરાય ને.
હું પણ મારે ભય ના જવું પડે, હવે ઉપકરણ ગાય મારી નાખીશ.
અલ્યા જાન ભાઈ હવે જા.
ભાળતો નથી એટલે.
અલ્યા તું મને તો ઈપકણો, તું એ કોઈનો ઈપકણો, એ કોઈનો મો ઈપકણો, તો આટું ના વળી ગયું?
હાટું છે ને, પણ હું વાંચી ગયો હતો.
અલ્યા એ ગભાથી ના વાગે, કોદાળો ધોકા લેવા પડે.
વાગે, મારે ઓપરેશન કરેલું છે.
અલ્યા તું બી બજારમાં જઈને પૂછી આવજે આ લૂમ.
લબડાવે અહીંયા લબડાવજે, ઓય ના લબડાવે, એડે છે.
અલ્યા હેડ હેડ તું હેડ.
અલા હેડ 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 હેડ. કાલે દુકાન આવી નહીં તમે?
હા એ જ છું, પણ આજ શું કોમ છે તમારે?
આ છોકરાને લઈને ક્યાં જાવ લુમખાબા?
અલ્યા છોકરાને કોકે નિશાળમાંથી માર્યો છે, હું એના ઘરે જ ઉભરો, એના બાપના ઘરે કેવા.
તો જો.
આ તો જરા ને સેટારો હેડો છે.
હેડે છે.
એટલે ભીખાઈ છે તમારો છોકરો?
શું કામ હતું?
છોકરા નિશાળમાં માર્યો છે.
તો શું થયું વળી?
કેમ શું થયું એટલે મારે છે ને?
તો મારે ખરી.
એટલે શેનો મારે? આ લુમખાનો છોકરો છે, અડે શેનો?
તો લુમકો બુમકો હોય જાય તેલ લેવા.
એટલે શેના તેલ લેવા જાય?
એ તો જાય વળી, અમારો છોકરો છે ને કોઈ મારે.
એટલે તમે સફર સંભાળીને વાત કરો.
એટલે તમે કરો તમે.
એટલે ધક્કા શેના મારો છો?
એટલે અમે છે મારે તમે ધક્કો.
છોકરાને આઈડિયા નહીં, હવે અડતા નહીં, નકર મેળ નહીં આવે પાછું. છોકરા સમજાઈ દેજો.
છોકરો તો ના આમ અમારો છોકરો બધાને માર.
શેનો મારે મારે શેનો?
જયમાતાજી મિત્રો, હું છું આપનો દોસ્ત રઘુ ઘટાડ. હું કોમેડી વિડીયા બનાવું છું, એટલે કે આપનો લુમખાભાઈ છું અને કોમેડી વિડીયામાં મારું નામ લુમખાભાઈ રાખેલું છે. તો તમને થોડી હસાવવાની મેં કોશિશ કરી છે વિડીયો બનાવીને, કોમેડી વિડીયો બનાવીને. તો તમને વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. પહેલાં જે મેં ચેનલ બનાવી હતી એ મારી બંધ થઈ ગઈ છે અને આ બીજી ચેનલ બનાવી છે, એમાં પણ સપોર્ટ કરજો. તો મને આશા રાખું છું કે તમે પણ ખુશ હશો. ભગવાન માતાજી સુખી રાખે. મને જે વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરશે એને હું પ્રાર્થના કરીશ કે ભગવાન માતાજી એમના પરિવારને સુખી રાખે. બીજું તો હું કંઈ કહી નહીં શકતો, બસ આટલું જ કહેવું છે મારે. અને બીજું એ કહેવું છે કે એક ચેનલ મારી બંધ થઈ ગઈ છે તો બીજી બંધ ના થવી જોઈએ. તમારા ઉપર મને થોડો વિશ્વાસ છે કે મારી ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો વિડીયો મારો, અને ગમે તો આગળ પણ મોકલજો, ગ્રુપમાં પણ શેર કરજો. અને મને થોડા સપોર્ટની જરૂર છે અને સપોર્ટ કરજો. હું પણ તમારો નાનો ભાઈ જ છું. તો જય માતાજી બધાને, ભગવાન માતાજી સુખી રાખે. જય માતાજી.